મૂળ તલાશે દોરાન હાડકા ગોળી તેના ભેગા હંસા જેમ હાલે ખાનકી ચકલી તેમ ગદી હે ખરાન. ચારણોએ માત્ર રાજપૂતોને જ નથી વધાવ્યા, ચારણોએ તો ભેહુના પણ સફાકરા લખ્યા છે ભાઈ. હકીકતમાં સફાકરા નથી કહેવાતા, આ તો અભ્રંશ થયેલો, આ તો શબ્દ સુપંખરો છે. અહીંયા પરમ આદરણીય પૂજનીય, આ મારે આજ બોલવું એ મારી માટે ખૂબ અઘરી વાત છે, કારણ કે ચારણી સાહિત્યના એક વિદ્વાન વક્તા અને જેની પાસે એક આગવી સૂઝ છે એવા પાલુ ભગત અહીંયા બિરાજે છે. આપણે એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવીએ. ચારણ સમાજનું ઘરેણું છે સાહેબ. પોતે તમે એટલા ભાગ્યશાળી છો કે પોતે કચ્છના જ છે સાહેબ. મોટામાં મોટી વાત એ છે, કાળીપાટ પોતે બિરાજે છે અને ખરેખર ચારણત્વથી જો જીવવા વાળો માણસ હોય, મને ચારણત્વ જેનામાં ન દેખાય ને એને હું ચારણ જ નથી માનતો. ચારણ તો છે ને મરદ હોવો જોઈએ, માઈ કઈ ચારણ જ ન હોય. એની બાપા અમની હવે જા જા માઈ કાંકરા, તું ચારણ છો સાહેબ. તું બેઠો હોય તો દુનિયાને ખબર પડવી જોઈએ કે આ બેઠો એ ચારણ છે સાહેબ. તમારી હાલ થતી હોય, તમે નીકળતા હો બજારમાંથી, ખબર પડવી જોઈએ કે આ ચારણ છે સાહેબ. બેન દીકરી બાજુમાંથી નીકળે, નજર નીચી થઈ જવી જોઈએ, બીજી સાઈડ થઈ જવી જોઈએ, એનું નામ કહેવાય ચારણ છે સાહેબ. હા, લુખાઈગીરી કરી ઈ ચારણ નહીં, મર્દાનગીથી જીવે ઈ નામ ચારણ સાહેબ. અને એમ મર્દાનગીથી સાહેબ ભજન કરવું ને ઈ મર્દાનગીથી કરવું જોઈએ. અને ઈ દુનિયાને દેખી દેખાડી દેખાડ્યું કે ઈ પાલુ ભગત કરે એનું નામ ભજન કર્યું કહેવાય સાહેબ. હા, પણ ચારણ એ બહેને જ્યારે લડાવવા માટે બેસે ત્યારે શું લખે? ટેકા લહંતી ગોદાળ બીજ પાડકા ડગાવે ટૂંક પાડકા ઉખેડે મૂળ તલાસે તોરાણ. એ ભગર નામની ભેંસ હોય અને જો એ મસ્તીમાં આવી જાય અને ઝાડના મૂળિયામાં એનું શીંગડું છે ઈ ખલવાડે અને એમાંથી ઈ જો મસ્તીમાં આવી જાય તો ઝાડને મૂળિયા હોતું ઠપકારી દે બહાર. ટેકા લહંતી ગોદાળ બીજ પાડકા ડગાવે ટૂંક હાડકા ઉખેડે મૂળ તલાસે તોરાણ, હાડકા ગોળી તેના ભેગા હંસો દેમ હાલે ખાનકી ચકલી તેમ ગદી હે ખરા. આ ભેં છે ને એ ભેં આપણે લઈ આવેલા છે. હા, એક અફીણ અને એક ભેંસ.
એ બે વસ્તુ આપણે ઉપરથી લઈ આવ્યા છીએ, કારણ કે આની વગર આપણે નહીં હાલે એમ આપણે લઈ આવ્યા. ભેંસ છે ને એ બહુ આળસુ હોય, ચારણું બહુ આળસુ હોય. હા, દોતા હોય ને તો ભેં પછી થોડીક વહુ કે એટલે આપણે એટલું ન કરીએ, એટલા બધા આળસુ કોમ આપણે હડકારો ન કરીએ, હડ એટલું ન કહીએ, હવે વયું જશે એમ. એમ ચારણ છે ને એ પોતાની મોજમાં જીવવા વાળો ચારણ છે, એ કોઈ બંધનમાં જીવવા વાળું વ્યક્તિત્વ જ નથી. આજે આ બંધન લાગે ને ત્યાં ચારણને ફાવે જ નહીં, એ એને ન મજા આવે કે ભાઈ આ બંધનમાં નહીં જીવી શકાય. એટલે ચારણ તો મરદ કોમ છે ભાઈ. હા, મારે આગળ પડતા વાતો કરવી છે. આજ મને મોજના તોરા છૂટવાના છે ભાઈ. હા, અને આવો ડાયરો મળે ત્યારે તો મને એમ થાય કે હું એક એક નસું મારી કાઢીને આપી દઉં આ સમાજને. સાહેબ, ચારણ સમાજ મને એટલો વાલો છે ભાઈ. થોડા અલગ અલગ સુપંખરો હું તમને સંભળાવું. સાંધો દોડી ગયા પાંજરા વાળા હાંક લેતી બાક છૂટા બાંગ બોલી ગામડામાં પિયા હાક બાક કટા સીધી જમ જાળા છૂટા ફેના જાણે કટા આસમાન તૂટા જમી વાળા તક. બહુ શરૂઆતમાં સ્ટેજ ઉપર સંગીતમય જો સુપંખરો લઈ આવ્યા, મારા બાપુ લઈ આવ્યા, એ આપ સૌએ બહુ ખૂબ માયણા છે, ખૂબ સાંભળ્યા છે. અમે થોડીક અલગ રીતે આ મહેશદાન એન્ડ ગ્રુપે થોડું અલગ રીતે અમે લોકોએ કમ્પોઝિશન થોડુંક ફેરવું છે, પણ એમાં ક્યાંય છીછરું લાગે એવું તો અમે ક્યાંય કર્યું જ નથી, કારણ કે ગમે એવું ન ગમે એવું તો ન જ બોલવું. પણ સાહેબ, સ્ટેજથી નીચે ઉતરી જવા માટે હરદમ તૈયાર છું, પણ હું ઈસરદાનનું લોહી છું, હલકું તો ન બોલું, ન બોલું, ન બોલું સાહેબ. હા, સ્ટેજ ઉપરથી ગાળું બોલવી આપણને ન શોભા દે સાહેબ. આપણે કોણ છે એ આપણને પહેલી ખબર હોવી જોઈએ. ખોટા કોઈના બાપના વખાણ કરવી એ આપણે નહીં. હા, ખોટા વખાણ, ઓહો તમે આમ ને તમે આમ ને, જા જા કોડા, તું શું દેતો તું? અમારી આયુ એ તમને દીધું છે એને કઈ. પણ સાંધો દોડી ગયા પાંજરા વાળા, હાકલેથી બાગ છૂટ્યા, બંગ બોલી ગામડામાં કિયા હક બાક કટા સિંહ હિજમ ઝાલા છૂટા ફેનાંગ જાણે કટા આસમાન તૂટા જમી વાળા તક ફાળા ફાલા તેગો વાળા કલ કાળા વેર તેગા કાડવાના રંગે કાળા રક્ત વાળા પૂરું ગોડાળા ગોડેરા માથે વાદળારા નોર દાદો પડે બંદૂક આરી એને વાગારો નથી કેકાના ડણકી ડણી ડણકી ડણકી અરે માર માર ભાઈ હનુમંત ધોમ વાને લંકા વાલા જન્મ હાલા મારી ધમ રોડી વાલા ઘેરા એક મેં. સંત તોડીએ પાંજરા વાળા હાથ લથી બાગ જુટે બંગ ગોલી ગમાડા મતી હાથ બાગ જટા સિંહ જમ જાળા બખુટા પેનાંગ જાણે કટા આસમાન ટૂટે જમી વાળા તક કાળા ફાલા થઈ વાલા ભલે કાળા વેર જાગે પાડી વાળા રંગે કાળા રક્ત ભોજન ગુટેરા માથે બાજના રે નોર દાગા પડે બંધુકારી નાને વગરાણ કુલ એકને ટાણે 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 કે ગોટી ગયા પટાણે કે મામલ થોડા અરે માર માર ભાઈ હનુમંત ધોમ વાને લંકા વાળા જમ હાલા મારી ધમ રોળી વાળા ઘેરા બંધ કર્યા કાળા કાળા જાણે ભાગરા કાળે સંગ્રામ સકરા બેલે ટકરા સંગ ભલે વેંડારી કટારી લંકા કહેતા હતી કલાકા ભાણ હમારી કટારી માય હોય તો સુગ્રામ હમ શરીની શરી મનારી સાતા વાગા હૈયા હરદમ એ માગે દાની કોઠારી કે નામ. એકવાર આરડી સાઉન્ડ અહીંયા બાળિયાનું જ છે, એમને અસિયા ઉસ્તાદ અને એમની આખી જે ટીમ છે, મને અતિ ગમતો માણસ સાહેબ અસિયો. એટલે અસિયા ઉસ્તાદની આખી ટીમ અને અમારે મહેશદાન એન્ડ ગ્રુપને એ બધા બધા જ ભાઈઓ આવી ગયા. આ બધા મારી માટે સાજિંદા નથી, પણ મારા નાના ભાઈઓ છે. આ સાજને જે હવાયા કરી બતાવે છે સાહેબ, એવા દરેક મિત્રોને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. સાઉન્ડમાં બહુ મજા આવે છે ભાઈ, પાકી વાત. એટલે હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, આખી દુનિયાને લેવું ગમે. હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું એ તો અઘમું. લાખા વેચિયા દેવું બહુ અઘરું છે. માફી નો દઈ શકાય, રૂપિયો તો આગી વાત રે ભાઈ. હા, આપણને કોકે ટુકારો કર્યો તો માફી નથી દઈ શકાતી. પણ હા, ગડડા કરંગ વાગ તમારા કરે તો તો ભૂષ કર બીર હાકર તો સંકટ કોમ ગુવા કર બિટું ગોર ભાગરા કાલ સંગ્રામ સકર બેલ ઠકરા સંગ. બરોબર લાગે છે ને? એમ હરખી રીતે ખબર પડે આમ કે અહીંયા આમ આ બહુ બરોબર લાગશે.
ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગોપાતી ન તાતી કરાંતી કિલોલે. ભૂજાલમ વિશાલમ ભૂજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દેવાની. ઉદાલમ કપાલમ ન દેહી ન દેહી, ન માતા ન તાતા ન ભ્રાતા સંદેહી. વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન છાયા વિદેખી. ઉદાસીન દાસીન વાસીન મંડી, સ્વરૂપાન રૂપા રૂપા સચંડી. અમંકાન શંકા ત્રિશંકા કહાની નરી નિરાકાર બાની. દાન ક્રોધાન મુક્તાન બાલી, કરોધા નિરોધા વિરોધા કૃપાલી. અમંગાન રંગા તિરંગા કાની, શિખર પે ફુવારો સોરો બતોરો. બાડે ભેદાન પાવું, નિશાવાસ બ્રહ્માસ દુર્ગેશ ધાવું. અણગાટ પાયે તણાણ ગુગર નાક નાથા નર્મલી. સિંદૂર તિલક વાલ સોહે સિંધ માળા કાકડે. વળી હમ કાજલ કાન હુલ્લર ધૂપ મગરા ધૂપ રવરાય બાનુ ફનરાય બાનુ ખોડિયાર બાનુ ક્રિમશ્રી આયગુ લાગવા પ્રગટ વેલી આવજે માં વખત વેલી આવજે માં વખત વેલી, આવજે માં વખત વેલી, આવજે માં વખત વેલી.